નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. સફાઈ કામદારોના પડતર પ્રશ્નો મુદ્દે અરવલ્લી માલપુરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે માલપુરના વાલ્મીકી સંગઠન દ્વારા બાળકો, મહિલાઓ, યુવાનો દ્વારા બેનર્સ અને પ્લે કાર્ડ સાથે વાલ્મીકી આશ્રમથી મામલતદાર કચેરી સુધી રેલી કાઢીને પોતાની માગણીઓ સંતોષવા મામલતદારને વેદનાપત્ર આપવામાં આવ્યું હતું. વાલ્મીકી સંગઠને રેલી યોજીને આવેદનપત્ર આપ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે માલપુર તાલુકાના વાલ્મીકી સંગઠન દ્વારા વાલ્મીકી આશ્રમથી મામલતદાર કચેરી સુધી બાળકો, મહિલાઓ, યુવાનો સાથે બેનર્સ અને પ્લે કાર્ડ સાથે રાજ્યના તમામ વિભાગોમાં સફાઈ કામદારોને કાયમી કરવા તેમજ કર્મચારીઓને લઘુત્તમ વેતન સાથે હકો આપવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વાલ્મીકી સંગઠનના પ્રમુખ દ્વારા માલપુરથી દિલ્હી સુધી દંડવત પ્રણામ યાત્રા કરીને વડાપ્રધાનને વેદનાપત્ર અર્પણ કરવા અને મુલાકાત આપવા અંતર્ગત માલપુર શહેરમાં ઢોલ નગારા સાથે રેલી કાઢીને મામલતદારને વેદનાપત્ર આપવામાં આવ્યું હતું. અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar, Arvalli news bureau office, Modasa.
આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જન્મદિવસ નિમિત્તે આખા ગુજરાતમાં આવેદનપત્ર, વેદનાપત્ર આપવામાં આવે છે અને આજે માલપુર ખાતે વાલ્મીકી આશ્રમથી મોદી સાહેબના બેનરો અને પોસ્ટરો લગાવી અને મામલતદારશ્રીને અમે વેદનાપત્ર આપવામાં આવ્યું છે કે અમારી જે વેદના છે, આ દેશને ઇઠ્યોતેર વર્ષ થયા તેમ છતાંય વાલ્મીકી સમાજને આઝાદી મળી નથી. જેમ સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને અતિ પછાત છે, એમને અલગ આરક્ષણ મળવું જોઈએ અને આ ગુજરાતમાં વાલ્મીકી સફાઈ કામદારો ઉપર અત્યાચાર, અન્યાય થઈ રહ્યો છે. મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, તેમને લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી, એમનો કાયમિકનો હક મળતો નથી. વર્ષોથી નગરપાલિકામાં જ્યારે કામ કરતા હોય ને જ્યારે ભરતી કરવામાં આવે છે ત્યારે એસટી એસટી મુજબ જે ભરતી કરવામાં આવે છે, રોસ્ટર મુજબ ભરતી કરવામાં આવે છે, એમાં વર્ષોથી કામ કરતા કામદારોને વેગળા કરવામાં આવે છે અને ગ્રામ પંચાયતોમાં તો લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી અને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં જે એજન્સીઓ ભરપૂર શોષણ કરી રહ્યા છે, લઘુત્તમ વેતન ના આપવાનું, તેના માટે ગુજરાત સરકારને, નામદાર કોર્ટને અમે વિનંતી કરીએ છીએ કે આજે મોદી સાહેબના જન્મદિવસે ગુજરાતના તમામ સફાઈ કામદારો અને વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નો હલ કરવા હું મોદી સાહેબને વિનંતી કરું છું અને મોદી સાહેબને ચરણોમાં હું એક એક બે હજાર પચીસના રોજ એક વર્ષની યાત્રા માલપુરથી દંડવત પ્રણામ યાત્રા દિલ્હી સુધી હું કરવા જઈ રહ્યો છું. તો મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે એક ભેટ માગીએ છીએ કે વર્ષોથી કામદારને કાયમી કરો, એવી અમારી માંગ છે. હમારી માંગે, હમારી માંગે, સફાઈ કામદાર ઉપર અત્યાચાર, સફાઈ કામદાર ઉપર અત્યાચાર, સફાઈ કામદાર ઉપર અત્યાચાર.